ઊભી કરે એલા, ઊભી કર. હેલો મિત્રો, કેમ છો તેમ બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. તરસીમિયા લેકે આવી ગયા છે. જો ભાઈબંધમાં આવી ગયા છે મારા રોનક, આ બીજો ભાઈબંધ છે, આમનો ભાઈ જ છે. કાંઈ વાંધો નહીં કે રીલ બનાવી છે મારે લોકેશન સારું દે. મેં તો કાંઈ વાંધો ના, આપણે લોકેશન જોરદાર છે. જો ફોન આવ્યો છે એનો, લઈને વયા તરસીમિયા લેકે. કે જ્યાં ઉતારું કે હાલ તું ખાલી?
હા, હવે ગમે એક જગ્યાએ ઉતરવાનું.
ગમે એક જગ્યાએ.
હા, મસ્ત લોકેશન, વ્યૂ મસ્ત આવે એવું.
હા, ક્યાં?
આમે સારું છે જોવા જવું.
હા, જોરદાર છે. જો ઓલપા લઈ જાવી ને, જોરદાર લોકેશન છે અહીંયા. આનપાન ચેટ જોરદાર છે લોકેશન. જો એક નંબર વ્યૂ આવે છે આનપાન ચેટ. અહીંયા સરસ મજાની ગાયું જો સરસ છે. અહીંયા જ મસ્ત લોકેશન છે, તો અહીંયા જ વિડીયો બનાવી લેવી. રીલ બનાવી નાખી છે મસ્ત મજાની. હવે પાછા જ આવી છે ઓલપાની સાઈડ. ગાડી આવી ગઈ છે. જો હાલો તો હકાલો.
હકાલી લે, તમને ના આવડતી?
મને ક્યાં ગાડી આવડે છે?
જોઈ લ્યો તો ખરી, આવડે તો.
એ કોઈ ગાડી હકાલી નથી, આજ પહેલી વાર હકાલવાની થાય છે. કેમ થાય?
શીખી જાય.
શીખી જાય? કાંઈ વાંધો ને, આ કે છે શીખી જાય. ટાઈ મારવી. જુઓ તમે તે કેવી રીતે હું હકાલું. પહેલી વાર
અને ગાડી હકાલી છે ખરી, પણ એક નંબર શીખવાડી દો.
શીખવાડી દે, મને જરીય આવડતી નથી. આ ગાડી છે, જોઈ લો. કઈ ગાડી છે?
આ ગાડી સુઝુકી ની બર્ગમેન છે.
1.5 લાખ રૂપિયાની ગાડી હકાલવાની છે મારે. કાંઈ વાંધો નહીં, હકાલ નાખ. ચાલો જોઈશ હવે કઈ રીતે શું થાય છે. ગાડી ઉપર હું બેસી ગયો. આ શરૂ કરી છે.
જો પેલા ચાવી શરૂ કરો. હવે આ લાલ બટન છે, પણ આ સ્ટેન્ડ કોણ ચડાવશે?
સ્ટેન્ડ ચડાવી દીધો. હવે
હવે લાલ ચાપ દબાવો, બ્રેક દબાવો.
આ દબાવો.
થઈ ગઈ.
થઈ ગઈ શું રે?
હા, હવે લ્યો, હું બેસી જાઉં પેલા. હાલો હાકો.
કેમ હકાલો?
લીવર ધીરે ધીરે દ્યો.
ધીમે ધીમે.
હા,
આવો સાહેબ આપડા બસડું.
હાકો તો ખરી પેલા. હાકો હાકો હાકો. એ એ એ ભાઈ, જોજો જોજો જોજો. એ
એ ભાઈ ભાઈ, કેમ આ ઊભી કેમ રાખવી?
આ બ્રેક દબાવો, બ્રેક બ્રેક બ્રેક.
કઈ બ્રેક બ્રેક આઈ છે ને.
હા, ઈ લીવર છે. હા હા, અનકાની અનકાની અનકાની.
આવડો આ.
હા હા.
એ એ એ જા. એલા ઊભી કરે એલા.
ઓ
ઊભી કર ગાડી. ઊભી તો મેં ના તો પડી, મને નથી આવડતી.
ઓલાના પગમાં જો લોહી નીકળે છે.
ક્યાં વાગી નથી ગયું?
કેમેરો બંધ કર ભાઈ.
અમને નથી વાગ્યું.
જૂનો ને કે
વાગે હું આ તો વાર પડે.
આને કે ના વાગ્યું.
ઓલાને પગમાં સોલાણું જો, ઓલપાના પગમાં.
ક્યાં
એ તો હાલ્યા હાલ્યા રાખે.
સોલાઈ ગયું? કાંઈ વાંધો ના, આવું બધું હાલે રાખે. હું તો આખો મારી ઉપર ગાડી આવી ગઈ હતી, પણ તો મને એટલો બધો કાંઈ વાંધો ના આવ્યો.
તો હજી તમે હિંમત ના હારતા, હાકો એક વાર.
તો અકાલે ઓલો પાછી ટાઈમ મારી લઈ.
ઓકે
ઓકે, જોયું છે, મને જ કાંઈ વાગ્યું જ ના, ગાડી જ મારી ઉપર જ હતી, તો મને કાંઈ વાંધો ના.
ખાલી ગાડી અહીંયા જરાક સોલાણી, થોડી સામે સોલાણી.
થોડુંક સોલાઈ ગઈ છે, કાંઈ વાંધો જ ના આવ્યો ગાડીને. જો બરાબર જ છે બધું. આ ઠોકી દીધી પાછા કાલે. હાલો પકડ.
કન્ટિન્યુ. જોજો હો ભાઈ તુષારભાઈ, જોજો.
હવે આવડી ગયો, પણ જોઈ લે કેમ
બ્રેક મારવાની.
ના તો
પાછા ચાલુ થઈ ગયા છે આ ભાઈ.
હવે આવડી ગઈ છે, હજુ બાકી નથી આવડી, બાકી નો શીખી જાય. હવે આપણે બહુ ગાડી હકાલવી છે નહીં. આ જેની ગાડી છે એમને આપી દીધી છે. ભાઈ તમે જોયું છે ને, હમણાં ઠોકી દીધી, એટલે આ ભાઈએ ધકાલ છે.
તો કે કેમાં એક્સપોર્ટ એક્સપોર્ટ ચાઇના ભાષા હતી.
તો ક્યાં જવાનું હવે?
હવે ભૂતર જાઉં.
ભૂતેશ્વર આવી છીએ હવે. તો ચાલો કન્ટિન્યુ બને રહેજો વિડીયોમાં. અકવાડા ઉભા રહી ગયા છે, સરસ મજાનું જો મહાદેવનું સ્ટેચ્યુ છે, અને તારે ફોટો પાડવાનો છે, આને ફોટો પાડવો છે. આપણે એકાદ એનો ફોટો પાડી લઈએ મસ્ત મજાનો. ના એ ઘડીક તો વ્લોગ નહીં બની શકે, કારણ કે ખટેરા ની બધું અહીંયા ગાડીઓ વટે છે, હાઈવે રોડ છે પાછો. એટલે પેલા આપણે ફોટા ને એવું બધું પાડી લઈએ. ફોટા પાડી લીધા છે. અને આ જો મૂર્તિ, નાની અમથી મૂર્તિ મહાદેવની, ત્યાં વળી આ મોટી મૂર્તિ. સિનેમા શોર્ટમાં તમને જરીક અમથી બતાવ્યું છે ને મેં. એટલે ભૂતેશ્વરના ગેટની અંદર પોગી ગયા છીએ. પાછળ જર્યો આ ગેટ ભૂતેશ્વર ગામનો.
મેલડીમાંના દર્શન કરી લીધા છે ને હવે પાછા આવી છે ઘર સાઈડ. હાલો જવા દો ગાડી.
જવા દ્યો ભાઈ, હાલો.
જય મેલડીમાં. ભૂતેશ્વરથી સીધો ઘરે વહી આવ્યો અને અત્યારે પગથિયે બેઠો છું. અને ઓલા બે મને મૂકીને વહી ગયા હતા બહાર અહીંયા ઘરે. અને આજ તો મેં પહેલી વાર ગાડી હકાલી હતી. પડી ગયા હતા પણ કઈ વાંધો ના આવ્યો. ઓલો પેલો એને કઈ વાંધો ના આવ્યો. ગાડી થોડીક હતી મારી ઉપર તો વાંધો ના આવ્યો. અને હવે તો શીખી જશે એવી રીતે, ક્યારેક ક્યારેક હકાલશું એટલે કાંઈ વાંધો નહીં. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈશું. વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબર કરતા જજો. Bye bye.